સુરત શહેર અને જિલ્લામાં કોરોના હાલ કાળો કેર વર્તાવી રહ્યો છે. તે સુરતમાં હાલ ઓક્સિજનની પણ અછત જોવા મળી રહી છે. તે સોમવારે પણ સુરતમાં કોરોનાના અધધધ કહેવાય તેટલા પોઝિટિવ કેસ નોંધાવા પામ્યા હતા. સોમવારે પણ પોઝિટિવ આવેલા દર્દીઓમાં ફ્રન્ટ વોરિયર્સ, વેપારી સહિતનાઓ સપડાવા પામ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં કોરોનાનો વિસ્ફોટ થયો છે, જેને લઈને આરોગ્ય વિભાગની ઊંઘ ઉડી જવા પામી છે. તે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ સોમવારે સુરત શહેરમાં 1472 અને જિલ્લામાં 404 મળી કોરોનાના નવા 1876 પોઝિટિવ કેસ નોંધવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,06,505 થવા પામ્યો છે. સુરત શહેર અને જિલ્લામાં વધુ 26ના મોત સાથે કુલ મૃતાંક 1671 છે. સુરત શહેરમાંથી 1344 અને જિલ્લામાંથી 327 મળી કુલ 1785 દર્દી કોરોનાને માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 83,250 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 21,870 છે, જેમાં સુરત સિટીમાં 82,964 કોરોના પોઝિટિવ કેસમાં 1369ના મોત થવા પામે છે, જ્યારે સુરત જિલ્લામાં કુલ 23,255 કોરોના પોઝિટિવ કેસમાં 416ના મોત થવા પામ્યા છે. સુરત શહેરમાંથી 64,456 અને સુરત જિલ્લામાં 18,499 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, G 24 News.